ઓમ શાંતિ. 6/4/2025. આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 15/12/2004. બાપ દાદાની વિશેષ આશા, દરેક બાળક દુઆઓ આપે અને દુઆઓ લે. આજે બાપ દાદા પોતાના ચારેય તરફના બેફિકર બાદશાહોની સભા જોઈ રહ્યા છે. આ રાજસભા આખા કલ્પમાં આ સમયે જ છે. રૂહાની ફખુર, રૂહાની નશામાં રહો છો એટલે બેફિકર બાદશાહ છો. સવારે ઉઠો છો તો પણ બેફિકર, ચાલતા ફરતા કર્મ કરતા પણ બેફિકર, અને સુવો છો તો પણ બેફિકર ઊંઘમાં સુવો છો. એવો અનુભવ કરો છો ને? બેફિકર છે? બન્યા છો કે બની રહ્યા છો? બની ગયા છો ને? બેફિકર અને બાદશાહ છો. સ્વરાજ્ય અધિકારી, આ કર્મેન્દ્રિયોના ઉપર રાજ્ય કરવા વાળા બેફિકર બાદશાહ છો, અર્થાત સ્વરાજ્ય અધિકારી છો. તો એવી સભા આ બાળકોની જ છે. કોઈ ફિકર છે? ચિંતા છે? છે કોઈ ચિંતા? કારણ કે પોતાની બધી ફિકર, બધી ચિંતાઓ બાપને આપી દીધી છે, તો બોજ ઉતરી ગયો ને? ફિકર ખતમ, ચિંતા ખતમ અને બેફિકર બાદશાહ બની અમૂલ્ય જીવન અનુભવ કરી રહ્યા છો. બધાના માથા પર પવિત્રતાના લાઇટનો તાજ સ્વતઃ ચમકી રહ્યો છે. બેફિકરની ઉપર લાઇટનો તાજ છે. જો કોઈ ફિકર કરો છો, કોઈ બોજ પોતાના ઉપર ઉઠાવી લો છો, તો ખબર છે માથા પર શું આવી જાય છે? બોજના ટોકરાઓ આવી જાય છે. તો વિચારો, તાજ અને ટોકરા, તાજ અને ટોપલા બોજના, બંનેને સામે લાવો, શું સારું લાગશે?
ટોપલાઓ સારા લાગશે કે લાઇટનો તાજ સારો લાગશે? બોલો ટીચર્સ, શું સારું લાગે છે? તાજ સારો લાગે છે ને? બધી કર્મેન્દ્રિયોના ઉપર રાજ્ય કરવા વાળા બાદશાહ છો. પવિત્રતા લાઇટના તાજધારી બનાવે છે, એટલે તમારા જડ યાદગાર ચિત્રોમાં ડબલ તાજ બતાવ્યો છે. દ્વાપરથી લઈ બાદશાહ તો ખૂબ બને છે, રાજા તો ખૂબ બને છે, પરંતુ ડબલ તાજધારી કોઈ નથી બન્યા. બેફિકર બાદશાહ, સ્વરાજ્ય અધિકારી પણ કોઈ નથી બન્યા, કારણ કે પવિત્રતાની શક્તિ માયા જીત, કર્મેન્દ્રિય જીત વિજયી બનાવી દે છે. બેફિકર બાદશાહની નિશાની છે સદા પોતાનાથી પણ સંતુષ્ટ અને બીજાઓને પણ સંતુષ્ટ કરવા વાળા. ક્યારેય પણ કોઈ અપ્રાપ્તિ છે જ નહીં જે અસંતુષ્ટ થાય. જ્યાં અપ્રાપ્તિ છે ત્યાં અસંતુષ્ટતા છે, જ્યાં પ્રાપ્તિ છે ત્યાં સંતુષ્ટતા છે. એવા બન્યા છો? ચેક કરો. સદા સર્વ પ્રાપ્તિ સ્વરૂપ સંતુષ્ટ છો? ગાયન પણ છે, અપ્રાપ્ત નથી કોઈ વસ્તુ દેવતાઓના નહીં, પરંતુ બ્રાહ્મણોના ખજાનામાં. સંતુષ્ટતા જીવનનો શ્રેષ્ઠ શૃંગાર છે, શ્રેષ્ઠ વેલ્યુ છે. તો સંતુષ્ટ આત્માઓ છો ને? બાપ દાદા એવા બેફિકર બાદશાહ બાળકોને જોઈને ખુશ થાય છે. વાહ મારા બેફિકર બાદશાહ, વાહ વાહ વાહ. છો ને? હાથ ઉઠાવો જે બેફિકર છે. બેફિકર, ફિકર નથી આવતી? ક્યારેક તો આવે છે નહીં? સારું છે. બેફિકર બનવાની વિધિ ખૂબ સહજ છે, મુશ્કેલ નથી. માત્ર એક શબ્દની માત્રાનું થોડું અંતર છે. તે શબ્દ છે મારાને તારામાં પરિવર્તન કરો. મારું નહીં તારું. તો હિન્દી ભાષામાં મારું પણ લખો અને તારું પણ લખો, તો શું ફરક હોય છે? મ અને તનો.
બાબા કહે છે, પરંતુ ફરક એટલો થઈ જાય છે. તો તમે બધા મારા મારા વાળા છો કે તારા તારા વાળા છો? મારાને તારામાં પરિવર્તન કરી લીધું? નથી કર્યું તો કરી લો. મારું મારું અર્થાત દાસ બનવાવાળા, ઉદાસ બનવાવાળા. માયાના દાસ બની જાય છે ને, તો ઉદાસ તો થશે ને. ઉદાસી અર્થાત માયાને દાસી બનાવવાવાળા, માયાના દાસી બનવાવાળા. તો તમે માયા જીત છો, માયાના દાસ નથી. તો ઉદાસી આવે છે? ક્યારેક ક્યારેક ટેસ્ટ કરી લો છો, કારણ કે 63 જન્મ ઉદાસ રહેવાનો અભ્યાસ છે ને, તો ક્યારેક ક્યારેક તે ઇમર્જ થઈ જાય છે. એટલે બાપ દાદાએ શું કહ્યું? દરેક બાળક બેફિકર બાદશાહ. જો અત્યારે પણ ક્યાંક ખૂણામાં કોઈ ફિકર રાખી દીધી હોય તો આપી દો. પોતાની પાસે બોજ કેમ રાખો છો? બોજ રાખવાની આદત પડી ગઈ છે. જ્યારે બાપ કહે છે કે બોજ મને આપી દો, તમે લાઇટ થઈ જાઓ, ડબલ લાઇટ. ડબલ લાઇટ સારું કે બોજ સારો? તો સારી રીતે ચેક કરજો. અમૃત વેલા જ્યારે ઉઠો તો ચેક કરો કે વિશેષ વર્તમાન સમયે સબકોન્શિયસમાં પણ કોઈ બોજ તો નથી ને? અંદર સૂક્ષ્મમાં કોઈ, બાબા કહે છે બોજ, ભાર એ તો નથી ને? કોઈ ચિંતા તો નથી ને? સબકોન્શિયસ તો શું, સ્વપ્ન માત્ર પણ બોજનો અનુભવ ન હોય. પસંદ તો ડબલ લાઇટ છે ને? તો વિશેષ આ હોમવર્ક આપી રહ્યા છે. અમૃતવેલા ચેક કરજો. ચેક કરતા તો આવડે છે ને? પરંતુ ચેકની સાથે માત્ર ચેક નહીં કરતા, ચેન્જ પણ કરજો. મારાને તારામાં ચેન્જ કરી દેજો. મારું તારું, તો ચેક કરો અને ચેન્જ કરો, કારણ કે બાપ દાદા વારંવાર સંભળાવી રહ્યા છે, સમય અને સ્વયં બંનેને જુઓ. સમયની રફતાર પણ જુઓ અને સ્વયંની રફતાર પણ જુઓ.
પછી આ નહીં કહેતા કે અમને તો ખબર જ નહીં હતી, સમય આટલો તેજ ચાલી ગયો. ઘણા બાળકો સમજે છે કે હજી તો થોડો ઢીલો પુરુષાર્થ જો છે પણ તો અંતમાં તે જ કરી લઈશું, પરંતુ બહુત કાળનો, ઘણા સમયનો અભ્યાસ અંતમાં સહયોગી બનશે. બાદશાહ બનીને તો જુઓ, બન્યા છો પરંતુ કોઈ બન્યા છે, કોઈ નથી બન્યા. ચાલી રહ્યા છે, કરી રહ્યા છે, સંપન્ન થઈ જશે. કરી રહ્યા છીએ, ચાલી રહ્યા છીએ, સંપન્ન થઈ જઈશું. હવે ચાલવાનું નથી, કરવાનું નથી, ઉડવાનું છે. હવે ઉડવાની રફતાર તેજ કરો. પંખ તો મળી ગયા છે ને, ઉમંગ, ઉત્સાહ અને હિંમતના પાંખ બધાને મળ્યા છે. અને બાપ દાદાનું વરદાન પણ છે. યાદ છે વરદાન? હિંમતનું એક કદમ તમારું અને 1000 કદમ મદદ બાપની. કારણ કે બાપનું બાળકોથી દિલનો પ્યાર છે, તો પ્યારવાળા બાળકોની બાપ મહેનત નથી જોઈ શકતા. મોહબ્બતમાં રહો તો મહેનત સમાપ્ત થઈ જશે. મહેનત સારી લાગે છે શું? થાકી તો ગયા છો. 63 જન્મ ભટકતા ભટકતા મહેનત કરતા થાકી ગયા છો. અને બાપે પોતાની મોહબ્બતથી ભટકવાની બદલે 3 તખ્તના માલિક બનાવી દીધા. 3 તખ્ત જાણો છો? જાણો છો શું? બાબા કહે છે, પરંતુ તખ્ત નિવાસી છો. જાણીએ જ છીએ એવું નથી, તખ્ત નિવાસી પણ છીએ. અકાલ તખ્ત નિવાસી પણ છો, બાપ દાદાના દિલ તખ્ત નશીન પણ છો અને ભવિષ્ય વિશ્વ રાજ્યના તખ્ત નશીન પણ છો. તો બાપ દાદા બધા બાળકોને તખ્ત નશીન જોઈ રહ્યા છે. એવા પરમાત્મા દિલ તખ્ત આખા કલ્પમાં અનુભવ નહીં કરી શકશો. શું સમજો છો પાંડવ? બાદશાહ છો? હાથ ઉઠાવી રહ્યા છે. તખ્ત નથી છોડવાનો. દેહ ભાનમાં આવ્યા અર્થાત માટીમાં આવી ગયા. આ દેહ માટી છે. તખ્ત નશીન બન્યા છો તો બાદશાહ બનો. બાપ દાદા બધા બાળકોને પુરુષાર્થનો ચાર્ટ ચેક કરે છે. ચારેય સબ્જેક્ટમાં કોણ કોણ ક્યાં સુધી પહોંચ્યા છે. તો બાપ દાદાએ દરેક બાળકોનો ચાર્ટ ચેક કર્યો કે બાપ દાદાએ જે પણ ખજાના આપ્યા છે તે સર્વ ખજાનાઓ ક્યાં સુધી જમા કર્યા છે. તો જમાનું ખાતું ચેક કર્યું, કારણ કે ખજાના બાપે બધાને એક જેવા એક જેટલા આપ્યા છે.
કોઈને ઓછું, કોઈને વધારે નથી આપ્યું. ખજાના જમા થવાની નિશાની શું છે? ખજાના તો ખબર છે જ ને. સૌથી મોટો ખજાનો છે શ્રેષ્ઠ સંકલ્પનો ખજાનો. સંકલ્પ પણ ખજાનો છે. તો વર્તમાન સમયે પણ ખૂબ મોટો ખજાનો છે, કારણ કે વર્તમાન સમયમાં જે કંઈ પ્રાપ્ત કરવા ઈચ્છો, જે વરદાન લેવા ઈચ્છો, જેટલું પોતાને શ્રેષ્ઠ બનાવવા ઈચ્છો, એટલા અત્યારે બનાવી શકો છો. અત્યારે નહીં તો ક્યારેય નહીં. જેવી રીતે સંકલ્પના ખજાનાને વ્યર્થ નથી ગુમાવવાના, અર્થાત પોતાની પ્રાપ્તિઓને ગુમાવવી. સંકલ્પના ખજાનાને વ્યર્થ ગુમાવવો એટલે પ્રાપ્તિઓને ગુમાવવી. એમ જ સમયના એક એક સેકન્ડને પણ વ્યર્થ ગુમાવ્યો, સફળ નહીં કર્યો તો ખૂબ ગુમાવ્યો. સાથે જ્ઞાનનો ખજાનો, ગુણોનો ખજાનો, શક્તિઓનો ખજાનો અને દરેક આત્મા અને પરમાત્મા દ્વારા દુઆઓનો ખજાનો. સૌથી સહજ છે પુરુષાર્થમાં દુઆઓ દો અને દુઆઓ લો, સુખ આપો અને સુખ લો, ન દુઃખ દો ન દુઃખ લો. એવું નહીં કે દુઃખ દીધું નથી, પરંતુ લઈ લો તો પણ દુઃખી તો થયા ને. તો દુઆઓ દો, દુઆ સુખ દો અને સુખ લો. દુઆઓ દેતા આવડે છે ને? આવડે છે. લેતા પણ આવડે છે. જેને દુઆઓ લેતા અને દેતા આવડે છે તે હાથ ઉઠાવો. અચ્છા, બધાને આવડે છે. અચ્છા, ડબલ ફોરેનર્સને પણ આવડે છે. મુબારક છે. દેતા આવડે છે, લેતા આવડે છે તો મુબારક છે. બધાને મુબારક છે. જો લેતા પણ આવડે છે અને દેતા પણ આવડે છે, પછી બીજું શું જોઈએ? બીજું શું જોઈએ છે? દુઆઓ લેતા જાઓ, દુઆઓ દેતા જાઓ, સંપન્ન થઈ જશો. કોઈ બદદુઆ આપે તો શું કરશો? લેશો? બદદુઆ તમને આપે છે તો તમે શું કરશો? લેશો? જો બદદુઆ માનો લઈ લીધી તો તમારી અંદર સ્વચ્છતા રહી? બદદુઆ તો ખરાબ ચીજ છે ને, તમે લઈ લીધી, પોતાની અંદર સ્વીકાર કરી લીધી, તો તમારા અંદર સ્વચ્છ તો નહીં રહ્યા ને? જો જરાય પણ ડિફેક્ટ રહી તો પરફેક્ટ નથી બની શકતા. જો ખરાબ વસ્તુ કોઈ આપે તો શું તમે લઈ લેશો?
કોઈ ખૂબ સુંદર ફળ હોય પરંતુ તમને ખરાબ થયેલું આપી દે, ફળ તો ખૂબ બઢિયા છે, સુંદર છે, પછી લઈ લેશો? નહીં લેશો ને? કે કહેશો સારું તો છે, ચાલો આપી દીધું તો લઈ લે. ક્યારેય પણ કોઈ બદદુઆ આપે તો તમારા મનમાં અંદર ધારણ નહીં કરો. સમજમાં આવે છે આ બદદુઆ છે, પરંતુ બદદુઆ અંદર ધારણ નહીં કરો, નહીં તો ડિફેક્ટ થઈ જશે. તો હવે આ વર્ષ હજી થોડા દિવસ છે જૂના વર્ષમાં, પરંતુ પોતાના દિલમાં દ્રઢ સંકલ્પ કરો. હજી પણ કોઈની બદદુઆ મનમાં હોય તો કાઢી દો અને કાલથી દુઆઓ આપો, દુઆઓ લો. મંજૂર છે? પસંદ છે? પસંદ છે કે કરવાનું જ છે? પસંદ તો છે, પરંતુ જે સમજે છે કરવું જ છે, કંઈ પણ થઈ જાય પરંતુ કરવું જ છે, તે હાથ ઉઠાવો. કરવાનું જ છે. જે સ્નેહી સહયોગી આજે આવ્યા છે તે હાથ ઉઠાવો. તો જે સ્નેહી સહયોગ આપે છે બાપ દાદા એમને મુબારક આપી રહ્યા છે, કારણ કે સહયોગી તો છો, સ્નેહી પણ છો, પરંતુ આજે એક બીજું કદમ ઉઠાવીને બાપના ઘરમાં કે પોતાના ઘરમાં આવ્યા છો, તો પોતાના ઘરમાં આવવાની મુબારક છે. અચ્છા, જે સ્નેહી સહયોગી આવ્યા છે તે પણ સમજે છે કે દુઆઓ આપીશું અને લઈશું. સમજો છો? હિંમત રાખો છો? જે સ્નેહી સહયોગી હિંમત રાખે છે મદદ મળશે. લાંબો હાથ ઉઠાવો. અચ્છા, પછી તો તમે પણ સંપન્ન થઈ જશો. મુબારક છે. અચ્છા, જે ગોડલી સ્ટુડન્ટ રેગ્યુલર છે, ચાહે બ્રાહ્મણ જીવનમાં બાપ દાદાથી મળ્યા પહેલી વાર, મળવા પહેલી વાર આવ્યા છે, પરંતુ પોતાને બ્રાહ્મણ સમજે છે, રેગ્યુલર સ્ટુડન્ટ સમજે છે, તે જો સમજે છે તો કરવાનું જ છે, કરવું જ છે, તે હાથ ઉઠાવો. દુઆઓ આપીશું, દુઆઓ લઈશું, કરશો? ટીચર્સ ઉઠાવી રહી છે, આ કેબિનવાળા નથી ઉઠાવી રહ્યા. આ સમજે છે અમે તો આપીએ જ છીએ, હવે કરવાનું જ છે, કંઈ પણ થઈ જાય હિંમત રાખો, દ્રઢ સંકલ્પ રાખો.
અગર માનો ક્યારેક બદદુઆનો પ્રભાવ પડી પણ જાય ને, તો 10 ગુણા દુઆઓ જ્યાદા વધારે આપીને એને ખતમ કરી દેવો. એક બદદુઆનો પ્રભાવને, એક બદદુઆના પ્રભાવને 10 દુઆઓ દઈને હલકો કરી દેવો, પછી હિંમત આવી જશે. નુકસાન તો પોતાને જ થાય છે ને, બીજા તો બદદુઆ આપીને ચાલ્યા ગયા, પરંતુ જેમણે બદદુઆ સમાવી લીધી, દુખી કોણ થાય છે? લેવાવાળા કે આપવાવાળા? દેવાવાળા પણ થાય છે, પરંતુ લેવાવાળા વધારે થાય છે. દેવાવાળા તો અલબેલા હોય છે. આજે બાપ દાદા પોતાના દિલની વિશેષ આશા સંભળાવી રહ્યા છે. બાપ દાદાની બધા બાળકોના પ્રત્યે એક એક બાળકની, ચાહે વિદેશ ચાહે દેશમાં છે, ચાહે સહયોગી છે, કારણ કે સહયોગીઓને પણ પરિચય તો મળ્યો છે ને. તો જ્યારે પરિચય મળ્યો છે તો પરિચયથી પ્રાપ્તિ તો કરવી જોઈએ ને. તો બાપ દાદાની આ જ આશા છે કે દરેક બાળક દુઆઓ આપતા રહે. દુઆઓનો ખજાનો જેટલો જમા કરી શકો એટલો કરતા જાઓ, કારણ કે આ સમયે જેટલી દુઆઓ ભેગી કરશો, જમા કરશો, એટલા જ જ્યારે તમે પૂજ્ય બનશો તો આત્માઓને દુઆઓ આપી શકશો. માત્ર અત્યારે દુઆઓ તમારે નથી આપવાની, દ્વાપરથી લઈને ભક્તોને પણ દુઆઓ આપવાની છે. તો આટલી દુઆઓનો સ્ટોક જમા કરવાનો છે. રાજા બાળકો છો ને, બાપ દાદા દરેક બાળકને રાજા બાળક જુએ છે, ઓછા નહીં. અચ્છા, બાપ દાદાની આશા અંડરલાઈન કરી? જેમણે કરી તે હાથ ઉઠાવો. કરી લીધી? અચ્છા, બાપ દાદાએ 6 મહિનાનું હોમવર્ક પણ આપ્યું છે, યાદ છે? ટીચર્સને યાદ છે? પરંતુ આ દ્રઢ સંકલ્પની રિઝલ્ટ 1 મહિનાની જોશે, કારણ કે નવું વર્ષ તો જલ્દી શરૂ થવાનું છે. 6 મહિનાનું હોમવર્ક આપણું છે. આ 1 મહિનો દ્રઢ સંકલ્પની રિઝલ્ટ જોશે. ઠીક છે ને ટીચર્સ? 1 માસ ઠીક છે? પાંડવ ઠીક છે? અચ્છા, જે પહેલી વાર મધુબનમાં પહોંચ્યા છે તે હાથ ઉઠાવો. ખૂબ સરસ. જુઓ, બાપ દાદાને સદા નવા બાળકો ખૂબ પ્યારા લાગે છે, પરંતુ નવા બાળકો જેમ વૃક્ષ હોય છે ને, એમાં જે નાના નાના પાંદડાઓ નીકળે છે તેને ચકલીઓ તે ચકલીઓને પણ ખૂબ પ્યારા લાગે છે. એટલે નવા નવા જે બાળકો છે તો માયાને પણ નવા બાળકો ખૂબ પ્યારા લાગે છે. એટલે દરેક જે નવા છે તે દરરોજ પોતાની નવીનતાને ચેક કરો. આજનો દિવસ પોતાનામાં શું નવીનતા લાવ્યા, કોણ કયો વિશેષ ગુણ, કઈ શક્તિ પોતાનામાં વિશેષ ધારણ કરી, તો ચેક કરતા રહો. સ્વયંને પરિપક્વ કરતા રહેશો તો સેફ રહેશો, અમર રહેશો. તો અમર રહેજો, અમર પદ મેળવવાનું જ છે. અચ્છા, ચારેય તરફના બેફિકર બાદશાહોને, સદા રૂહાની ફખુરમાં રહેવાવાળા શ્રેષ્ઠ આત્માઓને, સદા પ્રાપ્ત થયેલા ખજાનાને જમાના ખાતામાં, ખજાનાનો જમા ખાતામાં વધારવાવાળા તીવ્ર પુરુષાર્થી આત્માઓને, સદા એક સમયમાં ત્રણ પ્રકારની સેવા કરવાવાળા શ્રેષ્ઠ સેવાધારી બાળકોને બાપ દાદાના યાદ પ્યાર, પદમ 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 ગુણા યાદ પ્યાર અને નમસ્તે. આજનું વરદાન, સર્વ શક્તિઓને ઓર્ડર પ્રમાણે પોતાના સહયોગી બનાવવાવાળા પ્રકૃતિ જીત ભવ. સૌથી મોટામાં મોટી દાસી પ્રકૃતિ છે. જે બાળકો પ્રકૃતિ જીત બનવાનો વરદાન પ્રાપ્ત કરી લે છે એમના ઓર્ડર પ્રમાણે બધી શક્તિઓ અને પ્રકૃતિ રૂપી દાસી કાર્ય કરે છે, અર્થાત સમય પર સહયોગ આપે છે. પરંતુ જો પ્રકૃતિ જીત બનવાની બદલે અલબેલાપણાની ઊંઘમાં અથવા અલ્પકાળની પ્રાપ્તિના નશામાં અથવા વ્યર્થ સંકલ્પોના નાચમાં મસ્ત થઈને પોતાનો સમય ગુમાવો છો તો શક્તિઓ ઓર્ડર પર કાર્ય નથી કરી શકતી. એટલે ચેક કરો કે પહેલા મુખ્ય સંકલ્પ શક્તિ, નિર્ણય શક્તિ અને સંસ્કારની શક્તિ ત્રણેય જ ઓર્ડરમાં છે. સ્લોગન છે, બાપ દાદાના ગુણ ગાતા રહો તો સ્વયં પણ ગુણમૂર્ત બની જશો. અવ્યક્ત ઇશારા છે, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. કમ્બાઇન્ડ સેવાના વગર સફળતા અસંભવ છે.
એવું નહીં કે જાઓ સેવા કરવા અને પાછા આવો તો કહો કે માયા આવી ગઈ, મૂડ ઓફ થઈ ગયો, ડિસ્ટર્બ થઈ ગયા. એટલે અંડરલાઈન કરો, સેવામાં સફળતા કે સેવામાં વૃદ્ધિનું સાધન છે સ્વની સેવા અને સર્વની કમ્બાઇન્ડ સેવા. ઓમ શાંતિ.